ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે મહુવા તાલુકાના કોંજડી ગામમાં થયેલી હત્યા અને લૂંટનો ભેદ ઉકેલી આરોપીને ઝડપી લીધો તારીખ એક અગિયાર બે હજાર પચીસ ના રોજ કોંજવી ગામમાં એકલા રહેતા માજીની હત્યા કરી સોનાના દાગીના લૂંટી લીધા હતા આ મામલે પોલીસ મહાનિરીક્ષક શ્રી ગૌતમ પરમાર સાહેબ અને પોલીસ અધિક્ષક શ્રી નિતેશ પાંડે સાહેબે ચુસ્ત તપાસ કરવા સ્પષ્ટ સૂચના આપી હતી આ સૂચના બાદ ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર તથા તેમની ટીમ તપાસમાં લાગી હતી પૂછપરછ અને બાતમીદાર મારફતે મળેલી માહિતીના આધારે કોંજડી ગામના રહેવાસી વિપુલ ગિરધરભાઈ વાળા પર શંકા ગયા બાદ તેને કાબૂમાં લેવામાં આવ્યો પૂછપરછ કરતા તેણે આ ગુનો કર્યાની કબુલાત કરી તેણે પોલીસને જણાવ્યું કે લૂંટમાં મળેલા સોનાના દાગીના તેણે નદીના વહેતા પાણીમાં નાખી દીધા હતા પોલીસે આરોપીને વધુ તપાસ અને કાર્યવાહી માટે મહુવા રૂરલ પોલીસ સ્ટેશનને સોંપી દીધો છે ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની કામગીરીને કારણે આ ગંભીર ગુનાનો ભેદ ઝડપથી ઉકેલાઈ ગયો છે રિપોર્ટર અનવર લક્ષ્મીધર ભાવનગર હા તાજેતરમાં મહુવા ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં લૂંટ વિથ મર્ડરનો એક ગુનો દાખલ કરવામાં આવેલ છે આ બનાવની વિગત એવી છે કે આ બનાવના જે ફરિયાદી છે વિજયભાઈ દુલાભાઈ વાળા તેઓ દ્વારા પોલીસને જાણ કરવામાં આવેલ છે કે તેમના મોટા બા એટલે કે ઉજીબેન વલ્લભભાઈ વાળા તેઓ સાથે કોઈ અજાણ્યો શખ્સ તારીખ ત્રીસ દસ બે હજાર પચીસના રાત્રિના નવ વાગ્યાથી લઈ તારીખ એકત્રીસ દસ બે હજાર પચીસના રાત્રિના સાડા આઠેક વાગ્યા દરમિયાન તેઓ જ્યારે ઘરમાં એકલા હતા રાતે અને સૂતા હતા તે દરમિયાન એક અજાણ્યો શખ્સ તેમના ઘરે આવી અને તેમની હત્યા કરી તેમનું મોઢું અને ગળું દબાવી તેમની હત્યા કરી અને બનાવ સમયે તેઓએ પહેરેલ કાનની છ કડી તથા કાનની બે બુટ્ટીની લૂંટ કરી અને આ ગુનો કરેલ છે જે બાબતની જાણ પોલીસને થતાં થતા સમગ્ર બનાવ બાબતે મહુવા ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ ત્રણસો બત્રીસ બી મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપીની શોધખોળ ચાલુ કરવામાં આવેલ છે આ સમગ્ર બનાવની તપાસ મહુવા ગ્રામ્ય પીએસઆઈ શ્રી ઝાલા કરી રહેલ છે હા આ આ સમગ્ર બનાવ બાદ ફોરેન્સિક પીએમ કરાવવામાં આવે છે અને જે બાદ જે બાદ પોલીસને પ્રાઇમા ફેસી એટલે કે પ્રાઇમરી કોઝ ઓફ ડેથ એમાં એ આવેલ છે કે એમનું ગળું દબાવી અને શ્વાસ રૂંધાવાથી મૃત્યુ થયેલ છે હા આ જે વૃદ્ધ મહિલા છે ઉજીબેન તેઓ તેમના ગામની વચ્ચે એમનું ઘર છે ત્યાં એકલા રહેતા હતા એમને ત્રણ દીકરાઓ છે ત્રણેય દીકરાઓ હાલ પુણે ખાતે રહેલ એની કિંમત હાલ આપણે જણાવી શકીએ નહીં એટલે